નિવૃત્ત IAS પ્રદીપ શર્મા દોષી જાહેર થયા. ઈડી કોર્ટે પ્રદીપ શર્માને દોષી જાહેર કર્યા છે. બપોર બાદ ઈડીની વિશેષ કોર્ટ સંભળાવશે સજા. ભુજમાં કંપનીને ગેરકાયદે જમીન ફાળવણી કેસમાં તેમને સજા. ઈડીની વિશેષ કોર્ટ તેમને સજા સંભળાવશે. સંવાદદાતા જયેશ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયેશ, આ મોટા સમાચાર કે જ્યાં ઈડી કોર્ટે પ્રદીપ શર્માને દોષી જાહેર કર્યા છે, ત્યારે સૌથી પહેલા એ સમજીએ કે આ આખો મામલો શું હતો અને હવે સજા સંભળાવશે ત્યારે આ મામલે શું વિગતો?
ચોક્કસથી ભુજની જે જમીન વિવાદ હતો અને તેમાં જે કલેક્ટર તે સમયના હતા એ પ્રદીપ શર્મા છે, તેમની મુશ્કેલી વધી છે, કારણ કે જે સમગ્ર કેસ ઈડી દ્વારા દાખલ કરવામાં આવ્યો હતો મની લોન્ડરિંગનો, અને એ કેસમાં અમદાવાદની જે ઈડીની કોર્ટ છે તેમના દ્વારા જે પૂર્વ IAS છે પ્રદીપ શર્મા તેમને દોષિત અત્યારે જાહેર કરવામાં આવ્યા છે. અગાઉ પણ આ જ કેસમાં એસીબી દ્વારા જે ફરિયાદો દાખલ કરવામાં આવી હતી તેમાં પ્રદીપ શર્મા છે તેમને સજા સંભળાવવામાં આવી હતી ને ત્યારબાદ હવે ઈડીનો જે કેસ દાખલ કરવામાં આવ્યો હતો એ ઈડીના કેસમાં પણ પ્રદીપ શર્મા છે તેમને કોર્ટે દોષિત જાહેર કર્યા છે ને બપોર બાદ જે અમદાવાદની વિશેષ અદાલત છે તે નિવૃત્ત અધિકારી પ્રદીપ શર્મા છે તેમને સજા છે તે સંભળાવવાની છે. ત્યારે જે સમગ્ર વાત કરવામાં આવે તો ભુજમાં જે સમયે તેઓ કલેક્ટર હતા અને એ સમયે રેવન્યુ વિભાગના અધિકારીઓ સાથે મળી અને કેટલીક સરકારી જમીન છે તે ખાનગી કંપનીને આપવામાં આવી હતી ને તેમાં પ્રદીપ શર્મા અને તેમના પરિવારના જે લોકો છે તેમના પણ ભાગીદારી હોવાની વાત સામે આવી હતી. કેટલીક ભાગીદારી લઈ અને એ કંપની છે તેમને ખોટી રીતે જમીન આપવામાં આવી હોય એ પ્રકારની વાત સામે આવી હતી. ત્યારબાદ અલગ અલગ ગુનાઓ છે તે સમયે પ્રદીપ શર્મા સામે નોંધાયા હતા અને ત્યારબાદ એસીબીથી લઈ અને મની લોન્ડરિંગ એક્ટ સહિતની તપાસ છે તે આ કેસમાં કરવામાં આવી. ઈડી દ્વારા મની લોન્ડરિંગનો કેસ દાખલ કરી અને તપાસ શરૂ કરવામાં આવી હતી ને એ દરમિયાન પ્રદીપ શર્માની 5.92 કરોડની જે સ્થાવર મિલકતો છે તે પણ ટાંચમાં લેવામાં આવી હતી ને ત્યારબાદથી જ આ કેસ છે તે ઈડીની અમદાવાદ ખાતેની જે વિશેષ કોર્ટ છે તેમાં ચાલી રહ્યો હતો ને ત્યારબાદ તમામ દલીલોના અંતે અત્યારે પ્રદીપ શર્મા છે તેમને દોષિત કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે અને બપોર બાદ સજા છે તે સંભળાવવામાં આવશે.